પૂર્વ TPO સાગઠિયાની બેનામી સંપત્તિનો મામલો. સાગઠિયાની ઓફિસમાંથી મળેલ સોના ચાંદીના દાગીનામાં હતા રાજકોટના નામાંકિત ત્રણ જ્વેલર્સના માર્ક. એસીબી દ્વારા રાજકોટના ત્રણ નામાંકિત જ્વેલર્સના માલિકોની કરાઈ પૂછપરછ. રાધિકા જ્વેલર્સના અશોકભાઈ મીડિયા સાથે વાતચીત કરી.
સાગઠિયા સાહેબ સાથે અમારે તો પર્ટિક્યુલર કોઈ એવો નાતો નથી. એ ક્યારેક ક્યારેક અમારા શોરૂમમાં ખરીદી કરવા આવતા હોય છે. હવે નીચેથી કાઉન્ટરમાંથી કંઈ ને કંઈ શોપિંગ કરીને જતા હોય અને જે બિલની ફોર્માલિટી મુજબ એના રાબેતા મુજબ બિલ બનાવી દેતા હોય. કયા નામથી કોણે કઈ ખરીદી કરી છે એ અમે ઓળખતા ન હોય. પર્ટિક્યુલર વ્યક્તિગત સાગઠિયા સાહેબ તો ક્યારેક મારી દુકાને આવ્યા હોય એકાદી વખત, તો બહુ આઈડિયા નથી અને બહુ જૂની વાત છે આ, કેટલા વર્ષોથી કે અમે ખરીદી કરીએ છીએ. હવે ક્યારે કોણ ખરીદી કરી જતું, રોજના સોથી દોઢસો બિલો બનતા હોય. દરેક ગ્રાહક પોતપોતાના જે કંઈ એડજસ્ટમેન્ટ હોય એ પ્રમાણે નામ લખાવતા હોય. જેની ખરીદી હોય, કોઈના માટે હોય, કોઈ બીજાને દેવા લેવાનું હોય તો એ આપણને ખબર ના હોય અને ખરીદી કરી ગયા છે. અને રોકડેથી ક્યારેક એમને કંઈ જૂનું સોનું બી આપ્યું હોય તો બી ખ્યાલ નથી, કયા નામથી બિલ છે એ બી અમને ખ્યાલ ન હોય. પર્ટિક્યુલર એમના નામના એ કંઈ બિલ નહોતા, પણ એને કોઈને કોઈ નામથી બિલ બનાવ્યા છે. એમને બધા બિલો એમને સાહેબે પોતે કીધું છે, સાગઠિયા સાહેબે, કે ભાઈ મેં કોઈ બિલ સાચવા નથી, બાકી એમનો લુકઆઉટ છે, અમને તો કંઈ ખ્યાલ નથી.
એસીબી
સાહેબે કીધું કે આ સાહેબ તમારે ત્યાંથી ખરીદી આ નામના કંઈ ખરીદી થઈ છે, એના પર્ટિક્યુલર નામથી કોઈ બિલ અમારે ત્યાં બન્યા નથી, ખાલી ચોખવટ કરી છે.
કરણ
ના ના ફોટા અમને બતાવ્યા હતા, પણ ફોટા ઉપર એટલો બધો આઈડિયા ના આવે. ઘરેણાં તો અમને ઘણા અને રાજકોટમાંથી ઘણી જગ્યાએથી અલગ અલગ જગ્યાએથી શોપિંગો કરી છે. એમને ગોંડલથી બી ખરીદી કરતા અલગ અલગ. હવે ક્યાંથી કઈ વસ્તુ પર્ટિક્યુલર લીધી હોય તો દાગીનો જોયા વગરનો કોઈને આઈડિયા આવે.
અશોકભાઈ.
મારે ત્યાંથી કોઈ પણ આઈટમ બિલ વગર નીકળી ન હોય. હવે બિલ શું નામથી લીધું એ અમને ખ્યાલ ન હોય, કેમ કે એ બધું સેલ્સમેનો નીચે બતાવીને નીચે નીચે એનો વહીવટ કરી જતા હોય. અમારે ત્યાં બીજું કોઈ એનું એકાઉન્ટ નથી, એના નામના એકાઉન્ટની અંદર કોઈ બિલ પર્ટિક્યુલર બિલ નહોતા, પણ કોઈને કોઈ નામથી બિલ બનાવતા હોય, જે એની ફોર્માલિટી મુજબ ક્યારે આધાર કાર્ડ પાન કાર્ડની રિક્વાયરમેન્ટ હોય તો એ લોકોએ આપ્યા હશે.